कॉपी और किताबें सारी
स्कूल देगा, स्कूल देगा,
यूनिफॉर्म भी तुम्हारी।
स्कूल देगा, स्कूल देगा।
स्कूल अब घर से दूर नहीं है,
कम हो गए फासले,
पहुंचोगे स्कूल के गेट पर तुम,
थोड़ा सा भी जो चले।
प्यार और नरमी से तुमको पढ़ाएंगे टीचर है ऐसे भले।
सच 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 रीत अब है यही स्कूल की, कभी टीचर ना बच्चों को मारे। टन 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 सुनो घंटी बजी स्कूल की, चलो स्कूल तुमको पुकारे। लाइब्रेरी में जो पढ़ना हो।
હોય છે. આ ચૂંટણીના આધારે આપણા દેશનું વહીવટી તંત્ર ની સાથોસાથ.
તમે તમારો કિંમતી મત મને આપશો તો હું જે આ શાળામાં જે કોઈ પણ પ્રોગ્રામ થાય તેમાં સરખું સુશોભન અને કોઈ પણ તૈયારી બાકી નથી રહી જતી તેનું ધ્યાન રાખીશ અને અત્યારે કોઈ પણ રૂમમાં પંખા કે લાઇટ ચાલુ હોય તેને બંધ કરી દઈશ અને સફાઈ.
જ્યાં આપણે ચપ્પલ ચોરાય છે તેને હું ચોરાવા નહીં દઉં. પછી આ મધ્યાહન ભોજન દરમિયાન જે હેઠું પડ્યું હેઠું રહે છે તેને એમ હેઠું નહીં રહેવા દેવી. પછી બગીચામાં પાણી પાઈશું.
રમત ગમતનો એક પીરિયડ કરાવીશ અને શાળામાં સુશોભન કરાવીશ અને જે ઝઘડો છે, હું જીએસ બનવા ઊભી રહી છું. હું તમને હું તમને જમતા વખતે હેઠું ન મૂકે તેનું ધ્યાન રાખીશ. સફાઈ વખતે તમને સાથે સાથે સફાઈ કરાવીશ. રૂમ રૂમના બારી બાવણા પંખા ખુલ્લું ના રહે એમના માટેનું ધ્યાન રાખીશ.
નમસ્તે. આજ તકમાં લાઈવ વિડીયો તમને બતાવવામાં આવે છે. લુવારવાવ પ્રાથમિક શાળામાં જોરદાર રસાકસી ચાલી રહી છે. ઉમેદવારોમાં ફફડાટ મચી ગયો છે કે કોને મત મળશે. આજે આપણે ઉમેદવારને પૂછીએ કે તેમને કેવું ફિલિંગ થઈ રહ્યું છે. ચલો રવિભાઈ, તમને આજે કેવું લાગી રહ્યું છે અહીંયા?
કે તમને અત્યારે કેવું ફિલિંગ થઈ રહ્યું છે? મને સારું ફિલિંગ થઈ રહ્યું છે. મને બધા મત આપીને
ઉમેદવાર એવા માહીબેન વાડિયા આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો આપણે માહીબેનને પૂછ્યું.
શાળાને શું ફાયદો થશે?
આપણી શાળામાં જમતી વખતે બધાને સરખું ભોજન મળી રહેશે, સફાઈમાં બધા ભાગ લેશે, સાંસ્કૃતિક કાર્યક્રમ સરખી રીતે થશે, બધી વ્યવસ્થા થશે અને સફાઈ પણ સરખી થશે. તાળા રજા પડતી વખતે તાળા પણ સરખા મરાશે અને બધું બંધ પણ થઈ જશે.
સંસદ ના જીએસ માટેના ત્રણેય ઉમેદવારો ધનવંતીબેન, માહીબેન અને જાનકીબેન ત્રણેય ઉપસ્થિત છે. તો આપણે ત્રણેય બહેનોને પૂછીએ કે એ કદાચ જીએસ બનશે તો શું થશે? પહેલા ધનવંતીબેનને પૂછવામાં આવે છે. ધનવંતીબેન, આગળ આવો. શું તમને લાગે છે કે તમે આ ચૂંટણીમાં વિજેતા બનશો?
સર, નથી ખબર. આ તો
આજે આપણી શાળામાં જીએસની ચૂંટણી છે, તો એમાં લઈને તમારા મનમાં શું ચાલી રહ્યું છે?
મારા મનમાં એ ચાલે છે કે આપણી શાળામાં નવા નવા જીએસ બનશે તો આપણી શાળામાં ખૂબ ફાયદો થશે, કાંઈ પણ વસ્તુ ઘટશે નહીં ને બધી વસ્તુ એની જગ્યા ઉપર જ રહેશે.
તમે કઈ મુદ્દાને લઈને મતદાન કરશો?
મતદાર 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 યાદીનો વિકાસ થાય એ માટે હું મતદાન કરીશ.
અને આ મતદાન પ્રક્રિયા
હા, લાગે છે હું આ ચૂંટણીમાં વિજેતા બનીશ.
તમે માનો કે જો જીએસ તરીકેના ચૂંટણીમાં બહુમતીથી વિજેતા બનશો તો તમે શાળા માટે શું શું કરશો?
હું શાળા શાળા માટે શાળામાં સુશોભન કરીશ અને જે ઝઘડો કરતા છે એના સુલેહ કરાવીશ અને પ્રવાસ કરવા માટે પ્રયત્ન કરીશ અને જેને જે જરૂરત હોય એમાં ભાગ લઈશ, મદદ કરીશ.
ખૂબ સરસ. તો આપણે એક આપણા બીજા ઉમેદવાર એવા ધનવંતીબેનને પૂછીએ કે શું તમને લાગે છે કે માહીબેન સાથે તમારી ટક્કર છે? બે તમે બહેનપણીઓ છો, સાથે રહ્યો છો, તો શું તમને લાગે છે કે તમે તમારી બહેનપણી કરતા વધારે મતથી વિજેતા બનશો?
હા, લાગે તો છે.
સારું, સરસ. તો તમે આ શાળામાં કેવી કેવી જીએસ બન્યા પછી પ્રવૃત્તિઓ કરશો તેની વાત કરો.
શાળામાં સ્વચ્છતા જાળવીશ અને મધ્યાહન ભોજનમાં જે અવાજ કરતા છે તેને ના પાડીશ કે અવાજ ન કરાય અને ખુલ્લા મેદાનમાં કોઈ પણ કચરો ન રહે અને સ્વચ્છ રહે તેની પ્રયત્ન કરીશ અને કોઈ પણ ઉત્સવો હોય તેમાં શિક્ષકો સાથે સહભાગી બનીને શિક્ષકોની મદદ કરીશ અને બધી સ્ટેજ ઉપર બધા બધી વ્યવસ્થા થઈ ગઈ છે તેની જાળવણી કરીશ.
ખૂબ સરસ. બેનને પણ અપેક્ષાઓ ખૂબ સરસ છે, એમને પણ આપણે અભિનંદન આપીએ કે એવો વિજેતા બને. હવે આપણે ત્રીજા ઉમેદવાર એવા જાનકીબેનને પૂછીએ કે શું તમને લાગે છે કે આ બે બહેનોની લડાઈ છે એની વચ્ચે તમે ત્રીજા ઉમેદવાર છો, તો શું તમે વિજેતા બનશો?
હા, લાગે તો છે.
સારું, તમે વિજેતા બનો એવી શુભકામનાઓ. પણ તમે જો વિજેતા બનો તો શાળા માટે શું શું કરશો એની વાત કરો થોડી.
હું શાળા માટે સ્વચ્છતા જાળવીશ, મધ્યાહન ભોજનમાં જમતા વખતે હેઠું ના વધે તેની જાળવણી રાખીશ, સફાઈમાં સૌ સાથે સહકારી બને શિક્ષકોને કામમાં મદદરૂપી બનીએ, સાંસ્કૃતિક કાર્યક્રમમાં શિક્ષકોને મદદરૂપી બનીએ તેવા ઘણા કામોમાં.
ભરાય નહીં જાય, ભરાઈ જાય.
આજે આપણી શાળામાં બાળ સંસદની ચૂંટણી થઈ રહી છે, આ બાબતે તમારું શું કહેવું છે?
આ સરપંચ, આ જીએસની ચૂંટણી મને ખૂબ સારી લાગી.
આમાં તમે મતદાન કરીને આવતા હોય એવા વ્યક્તિઓને મળ્યા, જેમાં તમને પારદર્શિકતા જણાતી, એટલે કે કોઈના બદલે કોઈ મત દઈ જતું હોય એવું લાગે છે?
નહીં.
તો આ ચૂંટણી થવાથી આપણી શાળાને શું ફાયદો થશે તમને એવું લાગે છે?
આપણી શાળામાં સ્વચ્છ સ્વચ્છ બનશે અને આપણી શાળામાં કોઈ કચરો ને એવું નહીં પડવા થાય.
ખાલી કચરા માટે જ આ આપણે કરીએ છીએ કે આપણી શાળાનું બધું સંચાલન થઈ શકે, શાળાની બધી સુવિધાઓ અને શાળાનું સંચાલન શિક્ષકોની સાથે સાથે વિદ્યાર્થી કરે એ માટે આ બાળ સંસદની ચૂંટણી હોય છે. તો શું તમને લાગે છે કે દરેક કમિટીઓ યોગ્ય રીતે નિમાશે અને એનું આયોજન સરસ રીતે થશે?
હા, આપણી શાળામાં જે.